નમસ્કાર, એબી ફોર્ટી એટ ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ત્રણ વર્ષીય બાળકીનું અપહરણ કરનાર બે ઇસમોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી પલસાણા પોલીસ તેમજ જિલ્લા એલસીબી પોલીસ. સુરત જિલ્લાના પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગત વીસ ફેબ્રુઆરીના રોજ યોગી વિલા એપાર્ટમેન્ટ પાસે સાંજે પાંચ ને ત્રીસ કલાકે ત્રણ વર્ષીય બાળકી રમત રમતી હતી, ત્યારે તેના પરિવારના પરિચિત જાન મોહમ્મદ શાહ પોતાની મોટરસાયકલ પર સમજાવી ફોસલાવી અપહરણ કરી જતા દીકરીના પરિવાર દ્વારા પલસાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદના આધારે પલસાણા પોલીસ ડીવાયએસપી બારડોલી તેમજ સુરત જિલ્લા એલસીબીની ટીમે સંયુક્ત રીતે તપાસ હાથ ધરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ચોક્કસ બાતમીના આધારે પોલીસ આરોપી જાન મોહમ્મદ શાહ રહે મહાલક્ષ્મી રેસિડેન્સી પલસાણા તેમજ અપહરણમાં મદદ કરનાર દિલીપ કટારા રહે અમરોલીના જંગલમાંથી હેમખેમ ઉગારી તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
ગત તારીખ વીસમી ફેબ્રુઆરીના રોજ અ, અંદાજે સત્તર ત્રીસ એટલે કે સાંજના સાડા પાંચ વાગ્યાના અરસામાં અહીં પલસાણા પોલીસ સ્ટેશન સુરત રૂરલ ખાતે યોગી વિલા એપાર્ટમેન્ટની નીચે અ, અ, ત્રણ વર્ષની બાળકી રમત રમતી હતી, ત્યારે અ, એ બાળકીના ઘરે અવારનવાર રેગ્યુલર આવતા અને બાળકીના પરિવાર સાથે સંપર્કમાં રહેલ જાન મોહમ્મદ શાહ અ, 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 નામના વ્યક્તિએ આ અ, દીકરીને પોતાની મોટરસાયકલ અ, નંબર જી જે જીરો પાંચ ડીએલ પચીસ અગિયારમાં બેસાડી અને એને બ- ફોસલાવી અને લઈ ગયેલ, એ અપહરણ કરેલ. જે બાબતે અ, અ, પરિવારજનોએ બ- પોલીસનો સંપર્ક કરતા તાત્કાલિક ધોરણે ડીવાયએસપી બારડોલીના સુપરવિઝનમાં પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટરની ટીમો સતત કામે લાગેલી અને પ્રાથમિક વિગતોથી માહિતગાર થતા આ કામના આરોપીએ અ, ફરિયાદીની અ, પુત્રીની પુત્રીને લઈ જઈ અને ફરિયાદીએ આ કામના આરોપીને પોતાની દીકરી સાથે લગ્ન કરવાની જે વાત કરેલ હતી અને એ લગ્ન કરાવેલ નહોતા તથા આ આરોપીએ આ ફરિયાદીના અ, ફરિયાદીને અ, અવારનવાર પૈસાની નાણાકીય મદદ પણ કરેલ હતી, જે પૈસા પણ પાછા ફરિયાદી નહોતા આપી શક્યા. એ કારણસર એની દીકરીનું એની દીકરીની દીકરીનું અપહરણ કરી અને લઈ ગયેલ હતા. તાત્કાલિક ધોરણે અ, પોલીસે ફરિયાદી પરિવારની સાથે રહી અને યુક્તિ પ્રયુક્તિથી અ, અપહરણ કરેલ ત્રણ વર્ષની દીકરી હેમખેમ પાછી આવી જાય, એને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય અને ફરિયાદી પરિવારને પણ કોઈ પણ પ્રકારે નુકસાન ના થાય કે ફરિયાદી પરિવાર ઉપર કોઈ પણ પ્રકારનું બળજબરી કરી અને કોઈને લગ્ન કે કરવા ના પડે. તેમજ આરોપી દ્વારા જે ખર્ચાયેલ રૂપિયા હતા સાત લાખ, એની પણ બળજબરીપૂર્વક માંગણી કરેલ હતી. પૈસા આપી દેવા અથવા તો ફરિયાદીની દીકરી સાથે લગ્ન કરાવવાની ધમકી આપી હતી. જે અનુસંધાને ગત મોડી રાત્રે આ તમામ ટીમોએ મળેલ બાતમીને આધારે અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે બે આરોપીની ધરપકડ કરેલ છે. એમાં જાન મોહમ્મદ ઝહીરુદ્દીન શાહ, બત્રીસ વર્ષની ઉંમર છે, હાલ અહીં મહાલક્ષ્મી રેસિડેન્સી પલસાણા રહે છે અને જે મૂળ કુશીનગર ઉત્તર પ્રદેશનો રહેવાસી છે એ, તથા એને મદદ કરનાર દિલીપ પરથિંગ કટારા, મૂળ અમરોલી સુરત અને મૂળ રાજસ્થાનનો રહેવાસી છે. એ બંને આરોપીની ધરપકડ કરેલી છે અને હેમખેમ ત્રણ વર્ષની દીકરીને કોઈ પણ પ્રકારની ખરોચ પણ આવ્યા વગર ગણતરીના કલાકોમાં જ એને હેમખેમ પરત કરી અને એને પોતાના પરિવારની સાથે સોંપી દેવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને આરોપી ઝડપથી પકડાઈ ગયેલ છે. ઝડપથી કાયદેસરની કાર્યવાહી પણ થશે. ઇન્વેસ્ટિગેશન પણ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર આમાં કરી રહેલા છે અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સડત્રીસ બે, ત્રણસો આઠ બે પાંચ, ત્રણસો એકાવન બે ત્રણ તથા વિવિધ અન્ય કલમો મુજબનો ગુનો દાખલ કરાવી અને હાલ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે.